દિવાળી હવે નજીક આવી રહી છે. આપણે બધા નાસ્તા બનાવતા જ હોઈએ છીએ. તો આજે અહીંયા મેં ગોળ અને મલાઈના પારા બનાવ્યા છે. તેના માટે સૌપ્રથમ 1 કપ મેંદો અને 1 કપ ઘઉંનો લોટ લઈ તેને ચાળી લઈશું. તેમાં 2 ચમચી ભરી સોજી ઉમેરી લઈશું, ચપટી મીઠું ઉમેરી લઈશું. તેમાં 2 ચમચી શેકેલા તલ ઉમેરી લઈશું, અડધી ચમચી ઇલાયચી પાવડર અને 2 ચમચી ભરી કોપરાનું છીણ ઉમેરી લઈશું. તેમાં 2 ચમચી દૂધની મલાઈ ઉમેરી લઈશું. બધું બરોબર મિલાવી ગોળનું પાણી ઓગાળી તૈયાર કરી લઈશું. ગોળ ઓગાળતી વખતે ગોળનું પ્રમાણ વધારે રાખવું અને પાણી ઓછું નાખી ગોળ ઓગાળી લેવો. એ પાણીથી આપણે લોટ બાંધી લઈશું. લોટ બાંધી તૈયાર થઈ જાય ત્યારે તેને તેલ મૂકી કેળવી લઈશું અને ઢાંકી 10થી 15 મિનિટ માટે રેસ્ટ આપીશું. રેસ્ટ આપેલા લોટને થોડો મસળી લઈશું અને તેમાંથી એક સરખા મોટા લુવા પાડી લઈશું અને તેમાંથી મોટી રોટલી વણી લઈશું. રોટલી અહીંયા થોડી થીક રાખીશું. વણેલી રોટલીઓને પ્લેટમાં મૂકતા જઈશું અને બીજી રોટલીઓ વણી તૈયાર કરી લઈશું. બધી રોટલી વણી તૈયાર થઈ ગઈ છે. હવે તેને કટ કરી લઈશું. આજે હું ગોળ પારા બનાવીશ, તેના માટે એક બોટલનું ઢાંકણ લઈ તેનેથી પારાને કટ કરી લઈશું અને વધારાનો લોટ ઉખાડી પારા તૈયાર કરી લઈશું. તૈયાર કટ કરેલા પારાને પ્લેટમાં લઈ લઈશું. આ રીતે બધા પારા કટ કરી લઈશું. પારા કટ થઈને તૈયાર છે. હવે તેલ ગરમ કરવા મૂકી તેમાં તૈયાર કરેલા પારા ઉમેરી લઈશું અને ધીમા તાપે લાઇટ ગોલ્ડન કલરના થાય ત્યાં સુધી તેને તળી લઈશું. પારા તળાઈ જાય ત્યારે તેને પ્લેટમાં કાઢી લઈશું અને ઠંડા થવા દઈશું. પારા એકદમ ઠંડા થઈ જાય પછી સ્ટોર કરવા. બધા પારા તળાઈને સરસ તૈયાર થઈ ગયા છે અને ઠંડા પણ થઈ ગયા છે. તમે જોઈ શકો છો, એકદમ ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ એવા મલાઈ ગોળના પારા તૈયાર છે. શક્કરપારામાં એક નવી જ વેરાયટી, મલાઈ ગોળના પારા.